નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે છે ને બહુ સરસ રીતે એકદમ યુનિક એવી ટેકનિક શીખવાડીશ તમને કે જે તમે PROFIT બુકિંગમાં યુઝ કરી શકો. બરોબર છે? PROFIT બુકિંગમાં મને જે પ્રમાણે એની ક્વેરીઝ આવે છે વોટ્સએપમાં, તો ઘણા બધા લોકોને આ બધી ટેકનિક્સ ખબર જ નથી હોતી અને હોઈ શકે કે આ બધી ટેકનિક્સ તમે અપનાવો તો તમારા ઘણા બધા લોસ ઓછા થઈ જાય, PROFIT તમને સારો મળે અને તમને કોન્ફિડન્સ બી આવી જાય. આ લાઈફમાં ત્રણેય વસ્તુની બહુ જરૂર હોય કોઈ ટ્રેડરને, બરોબર? સાચી વાત છે. એટલે હું બહુ સરસ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપીને તમને ત્રણ ચાર હું ટેકનિક શીખવાડવા માંગુ છું, તો વીડિયો એકદમ ધીરજ રાખીને શાંતિથી જોજો. સૌથી પહેલી ટેકનિકનું નામ છે બુક PROFIT ઇન રેશિયોઝ. હવે એનો મતલબ શું? અહીંયા આપણે એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ લઈએ. માની લ્યો કે તમે બેંક nifty અથવા તો nifty માં ટ્રેડ કરો છો, અથવા તો તમે માની લ્યો કે રિલાયન્સના સ્ટોકમાં ટ્રેડ કરો છો. કોઈ પણ આપણે એક્ઝામ્પલ લઈ શકીએ, બધે જ ચાલી જાય એક્ઝામ્પલ, બરોબર છે? તો તમે માની લ્યો કે તમારી કેપિટલ પ્રમાણે એક એક્ઝામ્પલ આપું છું કે માની લ્યો કે બેંક nifty માં તમે દસ લોટથી ટ્રેડ કરતા હોય, એક્ઝામ્પલ છે, એમાં પાંચ લોટ બી સમજી શકો તમે. અને જો રિલાયન્સમાં તમે ટ્રેડ કરો છો તો માની લો માની લો કે પાંચસો ક્વોન્ટિટી તો તમે ટ્રેડ કરતા હોય, આ એક એક્ઝામ્પલ આપું છું, બરોબર? તો તમે તમારી ગણતરી પ્રમાણે, સ્ટ્રેટેજી પ્રમાણે તમે ટ્રેડ લ્યો, તે એમાં તમે એવું ડિસાઈડ કરો કે ભલે હું દસ લોટમાં એન્ટર થયો છું અથવા તો રિલાયન્સમાં પાંચસો ક્વોન્ટિટીમાં આપણે એન્ટર થયા છીએ, બટ વન is two વનનો જે PROFIT રેશિયો છે, વન is two વનનો, જ્યાંથી એન્ટ્રી થયું અને જેટલું PROFIT થયું, તો આને રિસ્ક રિવોર્ડ રેશિયો કહેવાય, બરોબર? સો જેવો મને વન is two વનનો PROFIT મળી જશે ને, તો હું શું કરીશ ખબર છે કે આમાંથી હું પાંચ લોટ એક્ઝિટ કરી દઈશ, આમાંથી હું પાંચ લોટ એક્ઝિટ કરી દઈશ. સમજાણું? એટલે આ કેટલું બ્યુટીફુલ બ્યુટીફુલ સોલ્યુશન છે. હવે માની લ્યો કે તમારી પાસે રિલાયન્સની પાંચસો ક્વોન્ટિટી છે, તો તમે એવું વિચાર્યું કે ભાઈ અઢીસો ક્વોન્ટિટી હું વન is two વનમાં હું બુક કરી લઈશ અને બાકી હું જોઈશ કે આખો દિવસ મને આમાંથી કેટલો PROFIT મળે છે. સમજાઈ ગયું? તો તમે આ રીતે બી કરી શકો, અથવા તો તમે એવું કરો કે પાંચસોમાં પહેલું one is to one book કરી લઈશ, બાકી વન is two two કરીશ. અથવા તો તમે પાંચસો ક્વોન્ટિટી લીધી હોય તમે આમાં ત્રણ ત્રણ રેશિયો બી ફોલો કરી શકો કે ભાઈ હું એક કામ કરું છું કે ભાઈ પહેલા બસો ક્વોન્ટિટી, પછી બસો ક્વોન્ટિટી અને છેલ્લી સો ક્વોન્ટિટીમાં મારે વધારે રિસ્ક લેવું છે, તો એને અલગ અલગ રેશિયોમાં કે ભાઈ one is to one, one is to two અને આ તો વન is two three સુધી હું ટ્રાય કરીશ. તમે કયા સ્ટોકમાં કામ કરો છો, તમે કયા ઇન્ડેક્સમાં કામ કરો છો, આ એના ઉપર છે. પણ આમાં એવું છે કે એક્ઝિટ થવું છે તમારે અલગ અલગ રેશિયોઝમાં.
બરોબર છે? હવે બીજી આપણે વાત કરીએ કે ભાઈ book profit in different quantity or lot size. આ એકદમ પ્લેન છે, આમાં બહુ વિચારવાનું નથી, પણ ઘણા બધા ટ્રેડર આ વસ્તુ યુઝ કરે છે. અગેન માની લો કે તમે બેંક nifty માં દસ લોટથી તમે ટ્રેડ કરો છો અને માની લો કે રિલાયન્સમાં તમારે પાસે પાંચસો ક્વોન્ટિટી છે. તો ઘણા લોકો શું વિચારે ખબર છે? ઘણા લોકો આવી રીતના trading કરતા મેં જોયા છે અને બહુ સારું છે, હું બી ઘણી વખત આ કરું છું કે મને જ્યાં ડાઉટ લાગતો હોય કે આજે મોમેન્ટમ વીક છે, આજે મને એટલી બધી મુવમેન્ટ નથી મળવાની, અથવા તો જ્યાંથી મને ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ ચાન્સ લાગતો હોય, તો હું શું કરું ખબર છે કે જો મારે અર્લી મોર્નિંગમાં મેં ટ્રેડ લઈ લીધો હોય ને, માની લો કે મેં સાડા નવે કે નવ પિસ્તાલીસે કે દસ વાગે આવી રીતના આમ ટ્રેડ લીધો છે, બરોબર, અને મને એવું લાગે છે કે યાર આજે એટલી બધી મુવમેન્ટ મળવાની નથી, અથવા તો મને ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ લાગે છે, તો હું શું કરું ખબર છે કે હું ખાલી એવું કરી નાખું કે બાર વાગે ને બાર વાગ્યા સુધીમાં બાર વાગ્યા સુધીમાં હું ફિફ્ટી પર્સન્ટ ક્વોન્ટિટીમાંથી એક્ઝિટ થઈ જઈશ, બરોબર? મારો સીધો હિસાબ, આમાં આમાં કાંઈ રેશિયોસ બેશિયોસ કંઈ લાગુ પડતું નથી. અને બાકીની ફિફ્ટી પર્સન્ટ ક્વોન્ટિટી હું રહેવા દઈશ, એમાં હું રિસ્ક લઈશ કે શું થાય છે શું નથી થતું, એક સારો એવો સ્ટોપ લોસ મૂકીને. તો માની લો કે બાર વાગ્યા સુધીમાં એવું હોય કે મને કાં તો PROFIT થયો હોય, કાં તો હું બ્રેક ઇવનમાં હોય, બરોબર, કાં તો થોડોક લોસ થવાનો સ્ટાર્ટ થયો હોય પણ મારા સ્ટોપ લોસ સુધી હજી હું આવ્યો ન હોય, એવું બી થાય, બરોબર? આપણે આમ સ્ટોપ લોસ રાખ્યો હોય પણ ત્યાં સુધી હજી આવ્યું ન હોય, તો જે પણ કન્ડિશન હોય હું ફિફ્ટી પર્સન્ટ ક્વોન્ટિટી હું કાપી નાખીશ, બરોબર? આમાં કાંઈ PROFIT લોસનો રેશિયો લાગુ નથી પડતો. આમાં ખાલી એવું જ છે કે જે ક્વોન્ટિટીના આપણે બે ટુકડા કરી નાખ્યા અને બાર વાગ્યા સુધીમાં સિચ્યુએશન છે એમાંથી આપણે નીકળી ગયા. હવે આમાંથી એવું જરૂરી નથી કે તમે બાર વાગ્યા સુધી જ ફોલો કરો, તમે એવું બી ફોલો કરી શકો. માની લો ઘણીવાર આપણે અર્લી મોર્નિંગનો એવો ટ્રેડ લેતા હોય, તમે કોઈ સ્કેલ, તમે કોઈ એવી ટેકનિક યુઝ કરતા હોય અને તમારા હાથમાં નવ પિસ્તાલીસનો ટ્રેડ આવી ગયો, તો તમે એવું વિચારો કે દસ પિસ્તાલીસ અને અગિયાર પિસ્તાલીસ, બરોબર, હું આટલી રાહ જોઈશ, આનાથી વધારે હું રાહ નહીં જોઉં. કાં તો તમે એવું વિચારો કે યાર હું એક કલાક સુધી જ રાહ જોઈશ, જો બ્રેકઆઉટ હાથમાં આવી ગયું ને તો આવી ગયું, બાકી જો બ્રેકઆઉટ બહુ મોટો હાથમાં નહીં આવે ને, ઘણી વખત એવું હોય ને અમુક આરબીઆઈની પોલિસી હોય આ તે હોય, તો તમે એવું કહો કે ભાઈ હું એન્ટર તો થાઉં છું હું આઠ લોટમાં બેંક nifty માં, પણ જો આ મને એક એકાદ દોઢ કલાકમાં બ્રેકઆઉટ મળી ગયું ને તો ઠીક છે, નતર હું આમાંથી ચાર ક્વોન્ટિટી છે ને હું એક્ઝિટ કરી નાખીશ, પછી ભલે પ્રોફિટમાં હોય લોસમાં હોય, મારે બીજું રિસ્ક ખાલી બીજી ચાર ક્વોન્ટિટીમાં જ લેવું છે, બાકી આપણે એક્ઝિટ થઈ જશું. એટલે તમે આ કન્ડિશન કંઈક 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 તમે બ્રેકઆઉટ કે કંઈક તમે રાહ જોતા હોય એ કન્ડિશન ઉપર તમે આ પ્લેન વાઇઝ કરી શકો. પહેલું શું હતું? પહેલું તો એમ રેશિયો ઉપર હતું કે જેવો રેશિયો થાય એવી રીતના આપણે જોઈએ. પછી એન્ટર સ્લો અને એક્ઝિટ ફાસ્ટ, આ મારી ફેવરેટ મેથડ છે. ઘણી બધી વખત શું થાય કે માની લો કે આપણે ડાઉન સાઈડ મોટી મુવમેન્ટ કેપ્ચર કરવી હોય કે અપ સાઈડ મોટી મુવમેન્ટ કેપ્ચર કરવી હોય, આપણે અર્લી ટ્રેડ લેવો હોય, આપણે બહુ મોટી મુવમેન્ટ કેપ્ચર કરવી હોય, આપણી પાસે સ્ટ્રેટેજી અને ટેકનિક્સ હોય, પણ આપણે થોડા ડરતા હોય, આપણે આમ કારણ કે માર્કેટ જે રીતે ચાલતું હોય એ રીતે આપણે આમ ધીરે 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 આપણે એવું ના કરવું હોય કે યાર મારે એકી સાથે દસ લોટ નાખી દેવા છે.
ઘણા પાસે કેપિટલ વધારે હોય તો વીસ લોટ, ત્રીસ લોટ, ચાલીસ લોટથી બધા ટ્રાય કરતા હોય, એ રીતના ક્વોન્ટિટી બી સ્ટોકની વધારે હોય. તો આપણને એવું લાગે કે ક્યાં યાર મારે દસ દસ લોટ કે વીસ લોટ એકી સાથે નથી નાખવા, બરોબર? સો એમાં આવે એન્ટર સ્લો અને એક્ઝિટ ફાસ્ટ. તો એમાં શું આવે કે જ્યારે ઇનિશિયલી મોર્નિંગમાં તમારી જે રીતના માર્કેટ ખુલે એ ઉપરથી તમને એવું લાગતું યાર મારું એનાલિસિસ સાચું છે, આજે બેંક nifty કે nifty બહુ સારી એવી અપસાઇડ જ મુવમેન્ટ આપવાનું છે, તમે શ્યોર છો, તમારી ટેકનિક્સ બી એવું બોલે છે અને તમારે થોડુંક રિસ્ક બી લેવું છે, તમારે વેઇટ નથી કરવો. તમારે માની લો કે માર્કેટ ઓપન થયું અને જે રીતે ઓપન થયું છે તમને એના ઉપરથી થોડોક ખ્યાલ આવી જાય છે તમને કે ના આજે તો એટલું બધું નીચે નહીં પડવા દે. તો તમે શું કરો કે તમારી ક્વોન્ટિટીના ચાર કે પાંચ ટુકડા કરી નાખો. જેમ કે મારી પાસે દસ લોટની કેપેસિટી હોય તો હું શું કરું ખબર છે કે બબ્બે બબ્બે લોટથી એન્ટર કરવાનું હું શરૂ કરું, કે ત્રણ ત્રણ લોટથી હું એન્ટર કરવાનું શરૂ કરું, બરોબર? આ રીતના ત્રણ ત્રણ અને પછી છેલ્લે હું ત્રણ ત્રણ છ એટલે ચાર, આવી રીતના ત્રણ ત્રણ ચાર કરી દીધા અને કાં તો બે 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 અને બે આવી રીતના. એટલે તમે મૂળ વધારે એના ભાગ પાડી દો. પછી તમે પહેલી એન્ટ્રી ક્યારે કરો કે જ્યારે માર્કેટ ઓપન થયું, તમારી કન્ડિશન મેટ કરી, તો પહેલી પંદર વીસ મિનિટમાં તમારે ફટાફટ ડિસિઝન લઈને એક એન્ટ્રી લઈ લેવી છે. તો તમે અહીંયા એક એન્ટ્રી લઈ કે તમે અહીંયા ત્રણ લોટથી એન્ટ્રી લીધી, પછી માર્કેટમાં એક કલાક ગયું, માર્કેટે હજી સારું કન્ફર્મેશન આપ્યું, બરોબર? તો તમે અહીંયા બીજા ત્રણ લોટ એડ કરો. પછી હજી અગિયાર બાર વાગ્યા આવ્યો તો માર્કેટે ત્રીજું બ્રેકઆઉટ આપ્યું, તો અહીંયા બીજા ચાર નાખો તમે. તો આમાં કેવું છે કે તમે એન્ટ્રી તમારી સ્લો થશે, પણ તમે વચમાં ક્યારેક ડિસિઝન લઈ લીધું કે જે હતું એ ચલો આ છ લોટ થયા છે ને, હવે જે PROFIT છે બુક કરી નીકળી જાવ તો એક્ઝિટ કરી નાખશો. અથવા તો તમને એવું થયું મેં ત્રણ લોટ સવારમાં નાખ્યા, પછી એક કલાક પછી ત્રણ લોટ નાખ્યા, છ અને બાર વાગ્યા સુધીમાં ચાર લોટ નાખ્યા, તો આજે બહુ સરસ માર્કેટ જતું રહ્યું છે, બહુ સારો મને ત્રણેય લોટમાં સારો PROFIT થાય છે. પછી તમે એક કલાક પછી ડિસાઈડ કરો કે યાર દોઢ વાગે ને હું આમાંથી એક્ઝિટ થઈ જઈશ, કારણ કે મને લાસ્ટ વન આવરનો ભરોસો નથી. તો આ બી બહુ સારું પડે. ખાસ કરીને આપણે ઓપ્શન trading કરતા હોય ને તો ઇનિશિયલી શું થાય કે તમે જે ઇનિશિયલી ઓટીએમ સ્ટ્રાઇકમાં અહીંયા એન્ટર થયા હોય તે ધીરે ધીરે આગળ વધતા એ એટીએમમાં અને ઘણી વખત આઈટીએમમાં કન્વર્ટ થઈ જાય. તો એ જે ગામા સ્પાઇક થાય ને, ગામા સ્પાઇક પ્રીમિયમનો, એ તમને બહુ મોટો PROFIT કરાવી દે. એટલે ઘણી વખત ઇનિશિયલ સ્ટેજમાં માર્કેટમાં રિસ્ક લાગતું હોય, મોટી મુવમેન્ટ કેપ્ચર કરવી હોય, તો તમે આમ ઓટીએમ સ્ટ્રાઇકથી એન્ટર કરતા જાઓ, અમુક અમુક લોટ આમાં એક એક બે સ્ટ્રાઇક ઓટીએમ નીચે જતા જાઓ, આમાં એન્ટર કરતા જાઓ, એડ કરતા જાઓ. ઇન બિટવીન તમને ક્યાંક એવું લાગે કે મારે એક્ઝિટ થઈ જવું છે તો થઈ જાઓ. તમને એવું લાગે છે કે મારે કન્ટિન્યુ કરવું છે, કન્ટિન્યુ કરો. It's up to you કે તમારે શું કરવું છે. તમને એવું લાગે કે હવે મારે વધારે લોટ એડ નથી કરવા તો ન કરો. અને તમને એવું થયું મેં ત્રણ લોટ અહીંયા નાખ્યા હતા, ત્રણ લોટ અહીંયા, બસ હવે આને કન્ટિન્યુ થવા દઉં, મારે આમાં લોટ એડ નથી કરવા, then that is also okay. But આ એક તમારી એક મેથડ હતી કે જેનાથી તમે રિસ્ક ઓછું કર્યું. તમે ઇનિશિયલ લેવલમાં થોડુંક રિસ્ક લેવા માંગતા હતા, પણ જ્યાં રિસ્ક લેવા માંગતા હતા ત્યાં તમે ક્વોન્ટિટી ઓછી કરી. જેમ જેમ ડબલ ડબલ કન્ફર્મેશન મળવા માંડ્યા એમ એમ તમે લોટ વધારતા ગયા અથવા તો PROFIT બુક કરતા રહ્યા. એટલે આ બી એક બહુ સરસ મેથડ છે. લાસ્ટમાં છે કોમન મેથડ, I think ઘણા બધાને ખબર હશે કે ટ્રેલિંગ એસએલ, કે તમે માની લો કે ઇનિશિયલ લેવલ ઉપર તમારી એન્ટ્રી હોય, બરોબર છે, અને તમે એન્ટ્રી કરી હોય અને તમે આમ સ્ટોપ લોસ અહીંયા ક્યાંક રાખ્યો હોય, બરોબર, પછી માર્કેટ મૂવ થાય તો માર્કેટ અહીં સુધી આમ જાય, પછી તમે શું કરો કે આ સ્ટોપ લોસને તમે હવે અહીંયા મૂવ કરો, પછી માર્કેટ હજી ઉપર જાય તે સ્ટોપ લોસને તમે પાછા અહીંયા મૂવ કરો, બરોબર. આને કહેવાય ટ્રેલ એસએલ. ટ્રેલ એસએલ નો ફાયદો શું થાય કે માર્કેટ જો અચાનક નીચે આવે ને તો હવે તમને એટલો મોટો લોસ નહીં થાય, તમે પ્રોફિટમાં રહેશો, તમારો જે નાનો મોટો PROFIT હશે એ પ્રોટેક્ટેડ રહેશે, બરોબર, કારણ કે તમે એસએલ ને મૂવ કરતા જાઓ છો અને તમને મોટા લોસ થતાથી બચાવશે. એને ટ્રેલિંગ એસએલ કહેવાય. માની લો કે તમે અહીંયા એન્ટ્રી કરતા હોય, હવે ઇનિશિયલ લેવલ ઉપર માની લો કે તમે અહીંયા એન્ટ્રી લીધી હોય અને તમારો અહીંયા એસએલ હોય કોઈ પ્રીમિયમમાં, તો આ તમારો એક ઓરિજિનલ એસએલ કહેવાય અને આ તમારી એન્ટ્રી કહેવાય. હવે માર્કેટ અહીંયા બહુ મોટું બ્રેકઆઉટ આપી દીધું, માર્કેટ અહીં સુધી વહી ગયું, તો હવે હું આ એસએલ ને મૂવ કરીને અહીંયા કરી નાખું એસએલ, બરોબર, કારણ કે હવે પાછું જો આમ આટલો આમ નીચે આવશે ને તો બહુ મોટો લોસ થઈ જશે. બેટર છે કે હું મારા એસએલ ને થોડુંક મૂવ કરતો જાઉં, મૂવ કરતો, એટલે મારો PROFIT પ્રોટેક્ટ થતો જાય, પ્રોટેક્ટ થતો જાય અને માર્કેટ યુ ટર્ન લે તો મારે આમાં રિસ્ક મેનેજ કરવું મને સારું પડે. એટલે કે થોડીક રિસ્ક મેનેજમેન્ટ વાળી મેથડ છે, થોડુંક પ્રોફિટને પ્રોટેક્ટ કરો એવી મેથડ છે, બરોબર. આને કહેવાય કે તમારો એસએલ તમે ટ્રેલ કરો છો, બરોબર, આમ પાછળ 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 એસએલ ને તમે આમ મૂવ કરતા જાઓ છો કે પહેલા મારો એસએલ અહીંયા હતો, હવે અહીંયા મૂવ કરું છું, હવે અહીંયા મૂવ કરું છું, બરોબર. એટલે તમે ઓરિજિનલ એસએલ ને એટલું બધું મહત્વ નથી આપતા, કારણ કે કોઈ વાર જો માર્કેટ આમ પડે તો તમને જે PROFIT દેખાતો હોય એ બી તમારા હાથમાંથી જતો રહે, બરોબર, અને પછી PROFIT લોસમાં કન્વર્ટ થઈ જાય. એટલે આવું જ્યારે રિસ્ક હોય ત્યારે તમારે ઓછું કરવા માટે, જેમ જો અહીંયા કેવું થયું, આખો દિવસ ડાઉન ગયું અને પછી અચાનક આટલો આમ ઉપર જતું રહ્યું, બરોબર, તો તમે શોર્ટમાં હોય ને પુટ લઈને બેઠા હોય તો તમારું પુટ પાછું જ્યાં હતું ત્યાં ને ત્યાં આવી જાય. એટલે આ બધું જોઈ વિચારી કેવું માર્કેટ ચાલે છે, તમારે શું કરવું છે, તમે શું કરવા માંગો છો, એ પ્રમાણે અલગ અલગ મેથડ છે. એવું જરાય નથી કે તમારે બધી મેથડ યુઝ કરવાની. જે મેથડ તમારા માઇન્ડમાં બેસે, જેમાં તમને લોજિક લાગે, જેમાં તમને એમ થાય કે આ વસ્તુ હું કરી શકીશ, આ હું સમજી શકીશ, એ થોડીક એક્સપેરિમેન્ટ કરીને વાપરવાની ટ્રાય કરો તો તમને વધારે મજા આવશે, તો તમારો કોન્ફિડન્સ થશે. સ્ટેપ બાય સ્ટેપ આગળ વધજો, ફટાક આમ એક દઈને બધું ફોલો નહીં કરવા માંડતા, બરોબર છે. I hope કે આ બધી ઇન્સાઇટ તમને ખૂબ કામમાં આવશે. બાકી કાંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે મને WhatsApp કે ઈમેલ કરી શકો છો. ચાલો, thank you, thank you very much.
દોસ્તો, એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ. જો તમે nifty બેંક nifty માં ઓપ્શન trading કરતા હોય, જો તમારે ઓપ્શન trading માં જીતવું હોય, ઇન્કમ અર્ન કરવી હોય, એમાંથી વેલ્થ બિલ્ડ કરવી હોય અને તમે આજના માર્કેટના ટ્રેન્ડથી કંટાળી ગયા હોય, લોકોની ટિપ્સથી કંટાળી ગયા હોય, લાખો કરોડોના જે લોકો PROFITના સ્ક્રીનશોટ બતાડે છે એનાથી થાકી ગયા હોય, તમારે જેન્યુઇન માર્ગદર્શન જોતું હોય તો એક સારા ન્યૂઝ છે. આપણે એક ઇનિશિયેટિવ લીધો છે. આપણે એક Telegram ચેનલ ક્રિએટ કરેલી છે જેનું નામ છે nifty bank nifty V I P traders. આ ચેનલનો એમ જ એ છે કે આમાં આપણે ક્યારેય ટિપ્સ પ્રોવાઈડ નથી કરતા, ક્યારેય આપણે PROFITના સ્ક્રીનશોટ બતાવી બતાવીને શો ઓફ નથી કરતા, બટ હા, આમાં જેટલા ટ્રેડર્સ જોડાય છે એને આપણે કેપેબલ બનાવવાના છે. તો તમે એક એવા ટ્રેડર હોય કે તમને એવું લાગતું હોય કે યાર, મારે એક સારું માર્ગદર્શન જોઈએ છે, આજથી ત્રણ મહિના, છ મહિના, બાર મહિનામાં મારે કેપેબલ બનવું છે, nifty બેંક niftyમાં ઓપ્શનમાં જીતવું છે, તો બસ આ ચેનલનો એમ એ જ છે કે જેમાં આપણે ટ્રેડર્સને કેપેબલ બનાવીએ છીએ nifty બેંક niftyના ચાર્ટ રીડ કરવામાં, પ્રાઇસ એક્શનમાં, nifty બેંક niftyનું ડિરેક્શન સમજવામાં, ઓપ્શનમાં સાચા ડિસિઝન લેવાના, માર્કેટમાં સેન્ટિમેન્ટ સમજવામાં. કોઈ ટિપ્સ કે કોઈ શોર્ટકટ આમાં બતાવવામાં આવતું નથી. તો આ ચેનલની લિંક તમને મારા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં, કમેન્ટ સેક્શનમાં, મારી વેબસાઇટમાંથી મળી જશે અને આ ચેનલની ફીસ એકદમ રિઝનેબલ છે કે એક નાનો ટ્રેડર બી આમાં જોડાઈ શકે. તો તમે આજે જ બહુ આસાનીથી આ ચેનલને જોઈન કરી શકો છો.